નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર પંકજ નાગર, એસ્ટ્રો ગુરુ. આજે આપની સાથે મેડિકલ એસ્ટ્રોલોજીની કેટલીક અગત્યની વાતો લઈને હાજર થયો છું. ધ્યાનપૂર્વક સાંભળજો. મનુષ્ય દેહ પંચમહાભૂત તત્વોમાંથી બને છે. એનું બંધારણ અગ્નિ, વાયુ, જળ, આકાશ, પૃથ્વી અને આ પંચ મહાભૂત તત્વોના આધારે કેટલાક રોગ થાય છે. આજે બે ત્રણ રોગની તમારી સમક્ષ વાત કરું. જો આપની કુંડળીમાં હોય તો અવશ્યપણે આ રોગથી આપ પીડાતા જ હશો. જો આપની જન્મ કુંડળીમાં આઠમા સ્થાનની અંદર શનિ હોય તો આપ અવશ્ય કબજિયાતથી પીડાઓ છો. હરસ, મસા, ફિશર્સ એની પીડા પણ આપને થઈ શકે છે. જો આપની જન્મ કુંડળીમાં પ્રથમ સ્થાનની અંદર સૂર્ય રાહુ હોય, માથાનો દુખાવો. સૂર્ય શનિ હોય, માથાનો દુખાવો. સૂર્ય મંગળ હોય, શનિ મંગળ હોય, શનિ રાહુ હોય, જો આ પ્રકારના યોગ તમારી જન્મકુંડળીના પ્રથમ સ્થાનની અંદર હોય તો ચોક્કસપણે તમને મસ્તકના ઉપરના ભાગની બીમારીઓ થવાનો પૂર્ણ પૂર્ણ શક્યતાઓ છે. આથી આપે ધ્યાન રાખવાની જરૂરી છે. હવે વાત કરીએ હાર્ટની. જો આપના કુંડળીના ચતુર્થ સ્થાનની અંદર શનિ રાહુ હોય, શનિ એકલો હોય, રાહુ એકલો હોય, સૂર્ય રાહુ હોય, સૂર્ય પીડિત થતો હોય કુંડળીમાં, તો આપ cholesterol, B P, heart disease, open heart surgery, angioplasty, angiography આવી અસંખ્ય સમસ્યાઓમાંથી આપે પસાર થવું પડશે. ઉપાય બતાવું છું. ઉપાય હાજરા હજુર છે. સૂર્યને રીઝવવાનો છે ભાઈ. પાંચ રતીનો માણેક જમણા હાથની અનામિકા ઉપર સોનાની અંદર સાચું માણેક બર્મન રૂબી ધારણ કરી લો. નંબર બે, ઓમ દ્રોણી આદિત્યાય નમઃ, એના રોજ પાઠ કરો. નંબર ત્રણ, સૂર્યના દરેક પ્રકારની પૂજા, લાઈક આદિત્ય સહસ્ત્રનામ છે. એક સટીક ઉપાય તમને બતાવું છું કે સૂર્યને રીઝવવા માટે ગ્રીનિચોટાઇટિસ નામનું એક સ્ટોન આવે છે, એને પણ તમે ગળાની અંદર ધારણ કરી શકો છો. દર રવિવારે ઘઉંનો એક દાણો નરણા કોઠે એક ઘૂંટ પાણી સાથે પી જવાનો. દર રવિવારે આ તમામ રોગની માંથી નિવારણ મુક્તિ માટે તમારે તમારા ઘરના નૈઋત્ય ખૂણાની અંદર થાળીની અંદર તમે જે ભોજન બનાવો એ ત્યાં મૂકવાનું છે. ભલે એક કલાક માટે મૂકો, પાણી પણ સાથે મૂકજો. આ પિતૃઓનો ખૂણો છે. ખાસ કરીને રવિવારે બહાર નીકળો તો ગોળ ધાણા ખાઈને નીકળજો. મળીએ, નમસ્તે.